છેલ્લા પંદર દિવસ પહેલાં જે હાઉસિંગના મકાનો છે એ પાંચ હજાર જેટલા મકાનોને Vadodara સેવા સદનના કમિશનર દ્વારા જે નોટિસો પાઠવવામાં આવી હતી કે જે જર્જરિત મકાન હોય એને પણ તોડી નાખવાના. મારુતિધામ જે કોમ્પ્લેક્સ છે એમાં લગભગ બારસો ને વીસ મકાન હતા. એ મકાન બી તોડવા માટે એ લોકોએ જે પ્રયત્ન કર્યો અને લોકો બહાર ઉમટી પડેલા, ત્યારે પણ હું વચ્ચે પડીને કમિશનર સાથે ચર્ચા કરેલી. જે મકાન બિલકુલ તૂટી જાય એવા જ હોય એને તમે તોડી નાખો, પણ જે જર્જરિત મકાન છે એને તમે રિપેર કરવાની પરવાનગી આપો. એ વખતે સુખદ ઉકેલ આવેલો અને કમિશનરે જે મકાનો જર્જરિત છે એને રિપેર કરવાની પરવાનગી આપેલી. પરંતુ પરમ દિવસે જે દિવાળીપુરામાં ઓગણચાલીસ ટાવર છે, ઓગણચાલીસ એક ટાવરમાં આઠ જેટલા મકાનો છે. આ લોકોની પાણીની લાઈન, ગટરની લાઈન તેમજ ઇલેક્ટ્રિસિટી બંધ કરી દીધી અને તોડવા માટે એ લોકો પ્રયત્ન બી કરતા હતા, લોકોનો વિરોધ બી સખત હતો. પાંચસો જેટલી પોલીસ મૂકીને ઘરમાં પૂરી દઈને જે કનેક્શનો કાપ્યા પાણી, ગટર અને લાઇટના. ગઈકાલે મેં જે બી જોડે ચર્ચા કરી એમાં સ્ટેન્ડિંગના ચેરમેન હોય કે સિટી એન્જિનિયર કે હાઉસિંગવાળા, આ લોકોને મેં સ્પષ્ટ કીધું જે મકાન જર્જરિત હશે એને રિપેરિંગની પરવાનગી આપો ને જે તૂટી જાય એવા હોય ટાવર એને તોડી નાખો, તૂટવાના જ હોય એને. આશ્ચર્યની વાત એ છે કે બાર જેટલા મકાન હાઉસિંગ બોર્ડ પાસે બહુ વર્ષો, ઘણા વર્ષોથી એ મકાનમાં ઝાડ ઉગી ગયા છે, ગંદકી છે, એને તોડવાનો સમય નથી એમની પાસે, પણ જેમાં લોકો રહે છે એ મકાન તોડવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. આ ઘણી ખરાબ બાબત છે.